ભાઈ ભેળા નીકળી બધારું બળી જાય, ઈલે હાલવાનો હારા હારા ખાંડ ખાય. વાઘ મારી હારે મોણો તારો નો થાય. તમે બધા નામ બહુ કર્યા રે બાપુ મારા જાહેર. તમે બધા નામ કર્યા રે મય પછી જાહેર થયા રે. છોડી દેજો શેઢાય મારા ગદની વાગે તમારા, છોડી દેજો શેઢાય મારા ગદની વાગે તમારા. વળી જાજો હજુઈ પાછા રે કરશો ના સિંહના જાળા. તમે ભાઈ મુરા રે બાપુ મારા જાહેર થયા. રામ પછી જે બનો ઈ બનજો જગ જાહેર મારા, તમારી મહેફિલમાં ઘણાય બેઠા છે અમારા. તમે ભાઈ બંધ બનશો તો રહેજો ફાયદામાં, વેરી બનશો તો વેચાઈ જાશો રે બજારમાં. નથી કોઈ તાગ રે મળ્યા હજુ મને માપવા, નથી કોઈ તાગ રે મળ્યા હજુ મને માપવા. વળી દાદો હજુ પાછા રે કરશો ના સિંહના જાળા રે. એ ભાઈ ભેળા નીકળી બધારું બળી જાય, ઈલે હાલવાનો હારા હારા ખાંડ ખાય. વાઘ મારી હારે મોણો તારો નો થાય. એ મારા મહિપતસિંહ નીકળે બધારું બળી જાય, ઈલે હાલવાનો હારા હારા ખાંડ ખાય. ભાઈ.
બંધ ભૂંડો છે મોહો કાળો નો થાય. ખટકે એનો વારો, અલ્યા જીવ છે તું મારો, નહીં મેલું તારો સાથ ભલે મરવાનો હોય વારો. ખટકે એનો વારો, અલ્યા જીવ છે તું મારો, નહીં મેલું તારો સાથ ભલે મરવાનો હોય વારો. મય પછી નથી ગમતા એનાથી જોયું રે ન જાય. બાપુ જેને નથી ગમતા એનાથી જોયું રે ન જાય. અરે ભાલી બોલીને રાખ બોલી જાય. ભાઈ બંધ ભૂંડો છે મોળો ખારો નો થાય. એ મારો વાઘ મારી હારે.
વધુ સમય નથી લેવો. હમણાં બાપુ, હમણાં ભુવાજી પણ છે, પણ છેલ્લે હવે મારા દ્વારકાધીશને યાદ કરો છો, મારી સમાજ છે એટલે, અને એને લાજ રાખી છે, રાખી છે બાપા. અને હું મારા વતી મારા દ્વારકાધીશને પ્રાર્થના કરું, બાપુ હરેક કાર્ય આવી રીતે નિર્વિઘ્ને સફળ થાય એના માટે.
અરે ઝાઝી ખમાયું હે મારા દ્વારિકા ભેળો રે, જાજી ખમાયું તને ઝાઝી ખમાયું હે મારા દ્વારિકા વાળા તું ભેળો રે દેના. આજ હાચા હૃદયથી તન સામરું ઠાકર મારો હાંભળી લેજે હાથ. આજ હાચા હૃદયથી એ તન સામરું ઠાકર મારો હાંભળી લેજે, મારો હાંભળી લેજે, મારો હાંભળી લેજે. પ્રેમ સે બોલો દ્વારિકાધીશ કી જય.
બૂમ પડાવી દીધી. હા? જેને મારે જે કહેવું તો બધું ત્યાં કહી દીધું. ગજબ, એક એક સોંગની અંદર જ બધું જ આવી ગયું. ગજબ, મજા આવી ગઈ. Thank you, ખરેખર મજા આવી દિલથી. અને નેક્સ્ટ જ્યારે બી અનુકૂળ લાગે એટલે આવી જવાનું, તમારું જ છે, તમારે બધા બધું મેનેજ કરવાનું.
બાપુ માટે હર હંમેશ હરેક કાર્યક્રમમાં જ્યારે જ્યારે બનશે ત્યારે પ્રશ્ન હશે ત્યારે હાજરી આપી દઈશ.
આખું મારે ખરેખર આભાર, thank you.
ખૂબ ખૂબ આભાર.
ભુવાજી લઈ લો, પછી ક્રિષ્નાબેન બી બી મોજ કરાવવાના, ગરબા ગવડાવવાના.
આવી જાઓ ભુવાજી.
ભુવાજી.
ભુવાજી આજે ગાવાનું કદાચ ઓછું પણ બોલવાનું વધારે છે. હા, મારો ભાઈ મને લગભગ કેટલા વર્ષે ભેગા થયેલા આપણે?
ચાર વર્ષ.
ચાર વર્ષે ભેગા થયા, પણ એકબીજાના હૃદયની અંદર ઓલવેઝ છીએ. પહેલા બહુ મળતા હતા, પણ હવે મળવાનું બહુ ઓછું થાય. મારો ભાઈ બહુ મોટો થઈ ગયો.
વધારે.
શું કહે છે ભુવાજી, બોલો.
હા, બધા ઠરી ચમ ગયા છો? બોલો તો ખરા, થોડો હોકાર હોકાર ખબર પડે મને. મોજમાં છો ને બધા? દીકરીઓ જ બોલો છે આ બધા, મારા જે ભાઈઓ તો બોલતા જ નહીં. તમે બધા આનંદમાં છો બધા? વધારે આમ તો અમે બે ભાઈઓ, અમારી મિત્રતા કેવી રીતે છે થોડું કેવું જાહેર ઉપર? હા, નહીં કેવું. એવી અમારી મિત્રતા આજે ચાર વર્ષ થયા મહિપાલસિંહ બાપુને મારે મહિપતસિંહને. અમે અવારનવાર ટેલિફોનિક ચર્ચા થાય, વાતો થાય. એ પછી ધીમે ધીમે મેં જોયું કે ભાઈએ જે પ્રમાણે આ બધી રચના કરી, શૂન્યમાંથી સર્જન કર્યું. અને મને એક વસ્તુની ચોક્કસ ખબર છે કે જ્યારે કોઈ પણ સારું કાર્ય કરવા જતા હોય ત્યારે હજારો હાથવાળો તમારા હંગાતો, એમાં તમને સફળતા મળે મળે મળે. પણ કાર્ય સેવાનું હોય, સતનું હોય, સાદગીનું હોય, એ પ્રમાણે રાત દિવસ પોતાના સંઘર્ષ માટે, એવું નહીં કે ખાલી વૃદ્ધાશ્રમ કે આ સમૂહ લગ્ન કરાયા કે ફાઉન્ડેશન ચાલે એ નહીં, પણ નોકરિયાત વર્ગ હોય, નાનો માણસ હોય, એના માટે પણ લડતો લડી છે મારા ભાઈએ. અને જે આપણે બધા, તમે બધા, હું બધા આપણે સોશિયલ મીડિયામાં તો જોઈએ જ છે, પરંતુ જ્યારે કોઈ નાનો માણસ, નોકરિયાત માણસ ધરણા ઉપર ઉતરી જાય, ઉપવાસ ઉપર ઉતરી જાય, એને તો કદાચ એની નોકરીનો પગારના વધારા માટે કદાચ એ લડત લડતો હોય, પણ આ વ્યક્તિને તો શું, આ તો નિસ્વાર્થ છે ને, તો નિસ્વાર્થ બેહીને એ ઉપવાસ ઉપર બેસી જાય તો આપણા બાપુ પણ ઉપવાસમાં બેસી જાય ને એમના માટે લડત લડે છે. એટલે આમ તો દુનિયા આખી વખાણ કરે છે, હું કરું એમાં કોઈ નવાઈની વાત નહીં, અને આપણે ગમે એટલા વખાણ ભાઈઓ માટે કરીએ ઓછા પડે, પણ પ્રોત્સાહન જીવનમાં હંમેશા એવા વ્યક્તિને આપવું કે જે નિસ્વાર્થે કામ કરતા હોય, આ દેશના, આ રાજ્યના વંચિત, શોષિત, પીડિત જે લોકો છે, જે લોકોને જરૂરિયાત છે, કરોડપતિ છે એમને તો બધાય આપવાના છે, એમાં કોઈ નવાઈની વાત નથી. અને સારી જગ્યાએ તો બધાય સેલિબ્રિટી જવાના, સારી જગ્યાએ બધાય લોકો જવાના. અમને રાતના પ્રોગ્રામના લોકો પાંચ પાંચ લાખ રૂપિયા આલે છે, તમે જઈએ, કારણ કે તો પૈસા મળવાના છે, રોજી રોટી ગુજરાન ચાલવાનું છે.
આપણા કચ્છના કોયલ એવા કોકિલકંઠી મીરાબેન આહિર પધારી રહ્યા છે.
પધારો પધારો
મહીપાસી ફાઉન્ડેશન એમનું સ્વાગત કરે છે. આવો બેન,
પધારો પધારો.